નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા છતાં પણ આજે ઘણા બધા એવા સમાજો છે જેમની સાથે ભેદભાવ રાખવામાં આવે છે. ત્યારે આજે મારે વાત કરવી છે આદિવાસી સમાજની. સંવિધાનની અંદર આદિવાસી એવા શબ્દનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે, છતાંય દેશના વડાપ્રધાન એમને વનવાસી કહીને બોલાવે છે. શું આ આદિવાસીઓનું અપમાન ન કહેવાય? તમારું શું કહેવું છે? ત્યારે આજે ચૈતર વસાવાએ પણ ઘણું બધું કીધું છે કે ભાઈ, આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા છતાં પણ આદિવાસી સમાજ સાથે ઘણી બધી પ્રકારના ભેદભાવો રાખવામાં આવે છે, ઘણી બધી સુવિધાઓ સહુલિયતથી એમને વંચિત રાખવામાં આવે છે. ત્યારે એકસો ને પચાસમી જન્મ જયંતિ ભગવાન બિરસા મુંડાની, ત્યારે એમની જન્મ જયંતિના દિવસે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ જે ખુલ્લા મંચ પરથી લોકો સામે જે ભાષણ કર્યું છે અને ચૈતર વસાવાનું નામ પડતા જ એમને સાંભળવા માટે જે જનમેદની ઉમટી પડી છે, ત્યારે ચૈતર વસાવાએ ઘણું બધું કહ્યું છે કે પંચોતેર વર્ષ વીતી ગયા છતાં પણ આપણા સમાજ સાથે ઘણી બધી પ્રકારના ભેદભાવો રાખવામાં આવે છે. જે સુવિધાઓ સહુલિયતો જે આપણને મળવી જોઈએ એ સુવિધાઓ મળતી નથી. ત્યારે આ વાત પર જે રીતે ચૈતર વસાવાએ ખુલ્લા મંચ પરથી ભાષણ કર્યું છે અને એમને સાંભળવા માટે જે લોકો આવ્યા છે એ કેટલા ઉત્સુક છે, આવો આપણે જરા એ ચૈતર વસાવાએ શું વાત કરી છે એમને વિસ્તારથી સાંભળીએ. પણ વિડીયો પૂરો સાંભળજો, ખૂબ મજા આવે એવી વાત કરી છે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ.
હાલો ભાઈ, બરાબર છે. ભાઈ, એક મિનિટ, બે મિનિટ. ભાઈ, આપણે અહીંયાથી મહેરબાની કરીને સ્ટેજ પરથી દૂર થઈ જાઓ ભાઈ. ખોટું કોઈ લગાવશો નહીં. આપણા મહેમાન છે અને એમનું મન જળવાવું જોઈએ. દોસ્તો, મહેરબાની કરીને દૂર થઈ જાઓ. લોક જોઈ શકે અને સાંભળી શકે. ભાઈ, આ એન્ડેવર લઈ લો, સાઈડ પર મૂકી દો ગાડી પહેલે. ભાઈ, રસ્તો ખાલી કરો. બીજા શાંતિથી સાંભળજો ભાઈ.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ અને આપણે ગયા વર્ષે જે નેત્રંગ ખાતે ભગવાન બિરસા મુંડાના પ્રતિમાનું અનાવરણ કર્યું હતું, એની પહેલી વાર્ષિક તિથિના ભાગરૂપે આજે નેત્રંગ ખાતે પધારેલા આદિવાસી સમાજના તમામ પદાધિકારીઓ, વડીલો, આગેવાનો, યુવાનો, માતા બહેનો, બેન્ડ પાર્ટીના કલાકારો, પ્રેસ મીડિયાના મિત્રો અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે સવારથી આપણી બધાની વ્યવસ્થામાં ઉભેલા તમામ પોલીસ અધિકારીઓને આજના મંચ પરથી જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ, સેવા જોહાર.
ભગવાન બિરસા મુંડા આજથી એકસો ને પચાસ વર્ષ પહેલા ધરતી પર ઝારખંડના રાંચીના ખૂંટી ગામે એમનો જન્મ થયો. મુંડા પરિવારમાં એમનો જન્મ થયા બાદ માત્ર ખૂબ નાની ઉંમરમાં, લગભગ ઓગણીસ થી વીસ વર્ષની ઉંમરમાં એમણે અંગ્રેજોની શાસનને લલકાર્યા. અંગ્રેજી હુકુમત સામે એમણે જંગ પોકાર્યો અને એ જંગમાં તમે વિચાર કરો, તે જમાનામાં રેડિયો નહોતા, ટીવી નહોતા, મોબાઈલ નહોતા, દારૂ ગોળા કે બંદૂક નહોતી. અંગ્રેજ શાસનને બિરસા મુંડાએ લલકાર્યું અને પાણી યાદ દવડાવી દીધું. એ આપણા બિરસા મુંડા ભગવાન હતા. આજે ભગવાન બિરસા મુંડાને ધરતી આબાનું બિરુદ મળ્યું છે. ધરતી આબા એટલે ધરતીના પિતા. આ બિરસા મુંડાએ સંગઠન કર્યું જે અંગ્રેજ હુકુમત દ્વારા આદિવાસી વિસ્તારોમાં જમીનો પચાવી પાડવામાં આવી, કર વસૂલ કરવામાં આવ્યા, તેની સામે એમણે જાહેર એલાન કર્યું. એમણે લોકોને એક સૂત્ર આપ્યું કે રાણીનું રાજ જશે અને આપણું રાજ આવશે. તે વખતે ઇંગ્લેન્ડની રાણીનું રાજ આપણા દેશ પર હતું અને બિરસા મુંડાએ કીધું, રાણીનું રાજ જશે, આપણું રાજ આવશે. અબુમા દેશમ અબુમા રાજ, આપણા દેશમાં આપણો રાજ એ સ્વાયત્ત રાજ લેવા માટે બિરસા મુંડાએ ઉલગુલાન જિંદાબાદના નારા સાથે યુદ્ધ છેડી દીધું. મિત્રો, તમે વિચાર કરો, ઓગણીસ વર્ષનો યુવાન દુનિયાની અડધી વસ્તી પર રાજ કરનારી અંગ્રેજી હુકુમત સામે લડ્યો. એની સામે હજારો તીર ધનુષધારી સૈનિકો ઉભા થયા. અઢારસો ને પંચાણું માં એમને અંગ્રેજી હુકુમતે મિલિટરી બોલાવીને એરેસ્ટ કરવામાં આવ્યા. મિત્રો, તે વખતે અંગ્રેજી હુકુમતે બિરસા મુંડાની માહિતી આપનારને પાંચસો રૂપિયાનું ઇનામ જાહેર કર્યું. તે જમાનાના પાંચસો રૂપિયા એટલે આજના પાંચ કરોડ રૂપિયા થાય. છતાં બિરસા મુંડા પાછી પાની નહીં કરી, એમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે તે જમાનામાં કોઈ પણ સંદેશા વ્યવહાર વગર હજારો લોકો રોડ પર ઉમટી પડ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું કે બિરસા મુંડાને આપણે આ રીતના સખત સજા કરીને દાખલો બેસાડીએ, તેની સામે હજારો લોકો ઉમટી પડ્યા. ત્યારે બિરસા મુંડાના ચહેરા પર સ્મિત હતો, એમને ખુશી હતી કે આજે હજારો લોકો અમારા સંઘથી જાગેલા છે, અમે મરી પણ જઈશું પણ અમે જીવનો પરવા કરીશું નહીં, આદિવાસી માટે લડતા રહીએ. બિરસા મુંડા આજે અમર રહી ગયા છે.
બે વર્ષે જેલમાંથી છૂટ્યા, ફરી બિરસા મુંડા ઉલગુલાન જિંદાબાદના નારા સાથે એમણે લડત ચાલુ કરી. ત્યારે ત્યાંની હિલ ઘાટી પર એમની આવી જાહેર સભા હતી. એ જાહેર સભામાં અંગ્રેજી હુકુમતે ચારો તરફથી ઘેરી લીધા, ગોળીબાર કર્યો અને ગોળીબારના અંતે ચારસો થી વધારે લોકો ઓન the spot ત્યાં મરી ગયા અને કેટલાક યોદ્ધાઓ ઘાયલ હતા, એમને પહાડોથી નીચે ફેંકી દેવામાં આવ્યા, કેટલાક લોકોને જીવિત કાપી દેવામાં આવ્યા. છતાં બિરસા મુંડા ડર્યા નહીં અને અંગ્રેજો સામે લડતા રહ્યા અને બિરસા મુંડાને પકડીને જેલમાં લઈ જવામાં આવ્યા. ત્રણ માર્ચ ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ બિરસા મુંડાની ધરપકડ કરવામાં આવી. ત્રણ મહિના અંગ્રેજી શાસનની એવી જેલમાં એમને રાખવામાં આવ્યા કે ત્યાં કોઈને મળવા આવ્યું નહીં, કોઈને મળવાની અનુમતિ નહીં. અને ત્રણ મહિના બાદ એટલે કે નવ જૂનના રોજ બિરસા મુંડાના મોતના સમાચાર આવ્યા. ત્યારે બિરસા મુંડાને શંકાસ્પદ રીતે મોત એમનું જાહેર કર્યું. ત્યારે બિરસા મુંડાની લડત હતી કે જમીનો આદિવાસીઓને બચાવવાની, જળ જંગલ જમીન પરના અધિકારો અબાધિત રાખવાના. એ બિરસા મુંડા એ બિરસા મુંડાને લીધે આજે પણ આપણે આપણી જમીનો મેળવી શક્યા છે અને બચાવી શક્યા છે. સાથીઓ સાથીઓ આપણે સમાજમાંથી આવીએ છીએ જેનો ઇતિહાસ ગૌરવશાળી છે. એ બિરસા મુંડા ભગવાન હોય, હોય કે તિલકા માજી હોય, ગુરુ ગોવિંદ ગીરી હોય હોય કે આઝાદીની લડત યોગદાન આપ્યું, સુવિધાઓ છોડી અને દેશ માટે લડ્યા, આપણા સમાજ માટે લડ્યા. આજે આઝાદીમાં પણ તમે જોઈ લો, આપણો આટલો મોટો સમાજે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. જ્યારે આ વિસ્તાર મોટા ડેમવાના હતા ત્યારે આદિવાસીઓએ પોતાની જમીનો આપી છે. જ્યારે આ વિસ્તારમાં નેશનલ હાઈવે નીકળવાના હતા ત્યારે આદિવાસીઓએ જમીન આપી છે. આ વિસ્તારમાં ટ્રેનો નીકળવાની હતી, બુલેટ ટ્રેન, રેલવે નીકળવાના હતા, એમાં આપણા આદિવાસીઓએ જમીનો આપી, નહેરોમાં ટેન્શન લાઈનોમાં જમીનો આપી. પણ આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણા સમાજ માટે આજે ભેદભાવ રાખવામાં આવે છે. આજે પણ અમારો સમાજ શિક્ષકોની માંગણી માટે આંદોલન કરે છે, સારી શાળા માટે આંદોલન કરે છે, પીવાના પાણી માટે આંદોલન કરે છે, સિંચાઈના પાણી માટે આંદોલન કરે છે. એટલા માટે આ સરકારોને અમે કહીએ.
છે. અગર આ સરકારો આદિવાસીઓની વિકાસ કરવા નથી માંગતી, સાથે રોટી બેટીનો વ્યવહાર છે. આજે પણ અમારી બોલી, ભાષા અને પહેરવેશ સાચા સરખા છે. ત્યારે મિત્રો, આવનારા દિવસોમાં જો સરકાર આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આદિવાસીઓનો આપણે વિકાસ કરી લઈશું. આપણી પાસે જળ છે, જંગલ છે, જમીનો છે, નર્મદાનું પાણી છે, નર્મદાની વીજળી છે, કાકરાપારની વીજળી છે, ઝઘડિયા રાજપારડી જીઆઈડીસી, જીએમડીસી જેમાં લિગ્નાઇટ કોલસો નીકળે છે, છોટા ઉદેપુરમાં આપણે રેતોની રેતીની ખાણો છે, આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. આટલી બધી રોયલ્ટી આપણે સરકારમાં આપીએ છીએ અને આજે પણ અમારો સમાજ શિક્ષક મૂકી આપો, ડોક્ટર મૂકી આપો, શાળા બનાવી આપો, રોડ બનાવી આપો, લાઈટ આપો, પાણી આપો, લડેંગે જીતેંગે, સરકાર મુર્દાબાદ જિંદાબાદ. તો આજે પણ આપણે જિંદાબાદ મુર્દાબાદ કરવાના છે. આગળ પણ આપણે જિંદાબાદ મુર્દાબાદ કરતા રહેવાનું છે. જિંદાબાદ મુર્દાબાદમાં આપણા બાપ દાદાઓ જતા રહ્યા, હવે આપણે જિંદાબાદ મુર્દાબાદનું થતું નથી. એટલા માટે કે પાલેજાનો વારો હતો, માલસામોટનો વારો આવશે, આવનાર દિવસમાં વાલિયાનો વારો આવશે, ઝઘડિયાનો વારો આવશે. આપણે પાર્ટીઓ પાર્ટીઓમાં લડાઈએ છીએ, આપણે ધર્મ સંપ્રદાયોમાં લડાઈએ છીએ, આપણે સંગઠનોમાં લડાઈએ છીએ. ત્યારે આ લોકો આપણો ગેરલાભ ઉઠાવીને આપણે આપણને વિભાજિત કરો અને રાજ કરોની નીતિ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે મિત્રો, એક થવાની જરૂર છે. મારા યુવાન મિત્રોને પણ હું આ કરું છું, તમારી શક્તિનો ઉપયોગ, તમારો ઉપયોગ, તમારી યુવા શક્તિનો ઉપયોગ તમારી કેરિયર બનાવવા માટે કરો. તમે સારી બાઈક મા બાપ પર લઈ માંગો છો, દૂર દૂર સુધી રેસિંગ કરવા જાઓ છો, પાર્ટીઓ કરવા જાઓ છો, આપો છો. આ તમારો સમય ભણવાનો છે. એકવાર પીલો કેરિયર બનાવી લો, પછી યાત્રા કરજો. અને આવી રીતના તમારું જીવન, તમારું યુવાન, તમારી ઉંમરનો સમય તમે નાચવા કૂદવામાં કાઢી નાખશો, આપણા સમાજનો ઉદ્ધારવાનો નથી. બેન પાર્ટી વાળા મિત્રોને પણ મારે આજે વિનંતી કરવાની છે. બેન પાર્ટી વાળા પણ જેને મન ફાવે તેમ દોઢ લાખ, એક લાખ વીસ હજાર, એક લાખ ત્રીસ હજાર.
તો આ વિડીયો આ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર જરૂરથી કરજો, દરેક લોકો સુધી પહોંચે. અને કંઈક ચૈતર વસાવાએ કહ્યું એમ આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા છે, છતાં પણ અમારી સાથે ઘણી બધી પ્રકારની ભેદભાવ રાખવામાં આવે છે. તો આવનારા દિવસોમાં કંઈક ને કંઈક આદિવાસી સમાજને પોતાનો હક મળે એવી કંઈક સરકાર બને, લોકો પરિવર્તન લાવે એવી આપણે આશા કરીએ. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. જય.